આજે 7 જિલ્લામાં ભારે વરસાદની આગાહી, જાણો ક્યાં મેઘરાજા કેટલી તીવ્રતા સાથે વરસી શકે છે. ખંભાતના અખાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઘણા રાજ્યોમાં થવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાત સહિત મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ગુજરાતમાંથી નૈઋત્યનું ચોમાસું હજી પૂરેપૂરું ગયું નથી. ચોમાસાની વિદાય રેખા એટલે કે લાઇન ઓફ વિડ્રોવલ થોડા દિવસથી વેરાવળ અને ભરૂચ પર જ સ્થિત છે. વેરાવળ અને ભરૂચની નીચેના પ્રદેશોમાં હજી ચોમાસું કાર્યરત છે, જ્યારે આ લાઇનની ઉપરના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તો બીજી બાજુ અરબી સમુદ્રમાં ખંભાતના અખાતના સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઘણા રાજ્યોમાં થવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાત સહિત મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ સાથે અન્ય જગ્યાએ કેવો વરસાદ પડશે તે અંગેની આગાહી પણ કરવામાં આવી છે, તે વિસ્તારથી જાણીએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે જણાવાયું છે કે ઓક્ટોબરની શરૂઆતમાં ચોમાસાની વિદાય સાથે આ વખતે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ અને ઘણા વિસ્તારોમાં સુસવાટાભેર પવનની સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. દક્ષિણ ભારતીય રાજ્યોના દરિયાકાંઠાના વિસ્તારો માટે ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે, જ્યારે ઉત્તર પૂર્વ અને પૂર્વીય પ્રદેશો માટે ભારે વાવાઝોડાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. ખંભાતના અખાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતથી છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશ થઈને બંગાળની ખાડી સુધી ફેલાયેલું છે, જેને કારણે 1લી અને 2જી ઓક્ટોબરે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ અને 3જી અને 4થી ઓક્ટોબરે ભારે વરસાદની આગાહી છે. 3જી અને 4થી ઓક્ટોબરે કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠાવાડમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન અંગેની સારાંશ પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુરમાંથી પસાર થઈ રહી છે. કચ્છના અખાત અને આસપાસના વિસ્તારોનું લો પ્રેશર યથાવત છે, જેના કારણે આ જ પ્રદેશ પર વાવાઝોડું ત્રાટક્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી દક્ષિણ પશ્ચિમ તરફ ઊંચાઈ અને ઝુકાવ સાથે ફેલાયેલું છે, જે કચ્છ અને પડોશમાં ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે અને ત્યારબાદ ઉત્તર ગુજરાત અને કિનારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં આવવાની શક્યતા છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં આવશે અને ત્યારબાદ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર તરફ ગતિ કરીને ડિપ્રેશનમાં તીવ્ર બનવાની શક્યતા છે. ઉપરોક્ત સાયક્યુલેશન સર્ક્યુલેશનથી કચ્છના અખાત પર અને મધ્યપ્રદેશના મધ્ય ભાગોમાં દક્ષિણ પૂર્વ ઉત્તર પ્રદેશ સુધી વેલમાર્ક લો પ્રેશર સાથે સંકળાયેલ ટ્રફ સરેરાશ સમુદ્ર સપાટીથી ઉપર છે. કચ્છના અખાત પર અને ઉત્તર પશ્ચિમ રાજસ્થાન સુધીના વેલમાર્ક લો પ્રેશર સાથે સંકળાયેલ ટ્રફ સરેરાશ સમુદ્ર સપાટીથી ઉપર છે. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પૂર્વ મધ્ય બંગાળની ખાડી અને આસપાસના વિસ્તારોમાં ફેલાયેલું છે અને સરેરાશ સમુદ્ર સપાટી પાસે વિસ્તરેલું છે. તેના પ્રભાવ હેઠળ બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં એક લો પ્રેશર એરિયા બનવાની શક્યતા છે. તે 2 ઓક્ટોબર સુધીમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને પશ્ચિમ મધ્ય અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર ડિપ્રેશનમાં તીવ્ર બનવાની શક્યતા છે, જે 3 ઓક્ટોબરના સવારના સમયે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને દક્ષિણ ઓડિશા, ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે એટલે કે 1 ઓક્ટોબરના રોજ કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ 2 ઓક્ટોબરની, તો 2 ઓક્ટોબરે પણ કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. 3થી 6 ઓક્ટોબર સુધીમાં રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 5મી તારીખે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 6ઠ્ઠી તારીખે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.